નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજે સમાચાર. ડેડિયાપાડાના બોગજ ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ નવી દિલ્હીના સેન્ટ્રલ કમિટીના પ્રેસિડેન્ટ શ્રી સર્જનભાઈ વસાવાના અધ્યક્ષતામાં આશ્રમ શાળા બોગજના મેદાનમાં ઉલ્લાસભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાઈ. તો આવો જોઈએ એક રિપોર્ટ. આદિવાસી સામાજિક એજ્યુકેશન સોસાયટીના નિવાલદા સંચાલિત આશ્રમ શાળા બોગજ ડેડિયાપાડા ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ નવી દિલ્હી સેન્ટ્રલ કમિટી પ્રેસિડેન્ટ શ્રી સર્જન વસાવાની અધ્યક્ષતામાં આઝાદીના 79 સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી. આ ઉજવણી દરમિયાન આશ્રમ શાળામાં બોગજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ ઉજવણીમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ નવી દિલ્હી સેન્ટ્રલ કમિટીના પ્રેસિડેન્ટ શ્રી સર્જનભાઈ વસાવા, ગુજરાત હાઈકોર્ટના વકીલ શ્રી તુષારભાઈ વસાવા, ક્રાઇમ પ્રિવેન્શન ગુજરાત પ્રેસિડેન્ટ શ્રી મનીષભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રેસિડેન્ટ શ્રી સંદીપભાઈ વસાવા, સંસ્થાના વડા શ્રી ફાધર રાકેશભાઈ, આશ્રમ શાળાના આચાર્ય રાયસિંહભાઈ વસાવા, ગણપતભાઈ વસાવા, આશ્રમ શાળાના શિક્ષકશ્રીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વાલા દેશવાસીઓ, આજે 79 સ્વતંત્ર દિન નિમિત્તે એક ગૌરવની લાગણી અનુભવું છું અને બોગજ આશ્રમ શાળાના સંચાલક તરીકે તમને બધાને જ આજના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને બધાને અભિનંદન આપું છું કે આજે આપણે બધા જ એક સ્વતંત્ર નાગરિક તરીકે આપણા દેશમાં આપણે બધા માનવ ગૌરવભેર જીવી રહ્યા છે. અને સાથે સાથે એક જ સંદેશ આપું છું કે આ આઝાદ થયેલા દેશે આપણને જે સંવિધાન આપ્યું છે, એ સંવિધાનમાં આપણને જે હકો મળ્યા છે અને જે જવાબદારીઓ મળી છે, એ બંને જો આપણે નિભાવીશું તો ચોક્કસ આ દેશને મહાન બનાવી દઈશું અને આ દેશમાં વસતા દરેકે દરેક નાગરિકોનું આપણે બહુમાન કરીશું અને તેમનું ગૌરવ કરીને દરેકને એક વિકાસના પંથે લઈ જઈશું. અને તેથી આજના દિવસે ફરી એકવાર હું બધાને જ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણે બધા ભેગા મળીને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણે એક સાચા, સારા અને ઉત્તમ નાગરિકો બનીને દેશ માટે અને આપણા પોતાના સમાજ અને કુટુંબ માટે આપણે આગળ કામ કરતા રહીએ. જય હિન્દ, જય ભારત.